આત્મવિશ્વાસ અને અહંકાર એક જ પરિવારના બે સભ્યો છે. આત્મવિશ્વાસ કહે છે કે હું સારો છું, જ્યારે અહંકાર કહે છે ફક્ત હું જ સારો છું. આત્મવિશ્વાસ કહે છે કે હું હારીશ નહીં, પણ અહંકાર કહે છે મને કોઈ હરાવી શકે નહીં. આત્મવિશ્વાસ કહે છે કે હું દરેક સ્પર્ધા માટે તૈયાર છું, જ્યારે અહંકાર કહે છે મારી કોઈની સાથે સ્પર્ધા જ નથી. કરીને તો બેઉ દેખાડે છે, પણ ફરક માત્ર એટલો જ છે કે આત્મવિશ્વાસની ગૂંજ સફળતા સુધી લઈ જાય છે, જ્યારે અહંકારની નિષ્ફળતા તરફ. જી દોસ્તો, પોતાના આત્મવિશ્વાસ થકી પોતાના તથા અન્યોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવતા લોકોની વાતો, પ્રેરણાદાયી ખબરો અમે આપના સુધી લઈને આવીએ છીએ દર સપ્તાહે આપના ગમતા અને એવોર્ડ વિનિંગ કાર્યક્રમ ગુડ news ગુજરાતના માધ્યમ દ્વારા. નમસ્કાર, હું છું નિકેતા શુક્લા, આપનું સ્વાગત કરું છું અને શરૂ કરીએ સકારાત્મક ખબરોની આજની કડી ગુડ news ગુજરાત. દોસ્તો, તમે નાટક તો ઘણા જોયા હશે, કોઈએ ભજવ્યા પણ હશે, પણ શું આપ જાણો છો કે નાટ્ય મંચ પર ભજવાતા પાત્રો, સંવાદોની પાછળ ઘણી ગાથાઓ રહેલી હોય છે? એવી ગાથાઓ કે જે દર્શકોની કલ્પના બહાર હોય છે. પણ આજે આપને મળાવીશું એક એવા પાત્ર સાથે કે જે નાટ્ય મંચ પર ભજવાતી આવી ગાથાઓને આપણી સુધી પહોંચાડી રહ્યા છે.
કળાને જીવંત રાખવા કોઈ મંચ પર ઉતરે તો કોઈ શબ્દો થકી તેને અમર બનાવે. નાટ્ય જગતને પોતાની કલમ થકી દેશ વિદેશ સુધી પહોંચાડતું આવું જ એક વ્યક્તિત્વ એટલે અમદાવાદના મનવિતા બારાડી, કે જેઓ ખાસ નાટક વિષય ઉપર જ આખું મેગેઝિન પ્રકાશિત કરે છે અને લોકોને થિયેટરની દુનિયા નજીકથી બતાવે છે.
અમે નાટક ગુજસેટી 1998થી પ્રસિદ્ધ કરીએ છીએ. મારા ફાધર હસમુખ બારાડીએ ચાલુ કરેલું. એમણે 79 અંકો કર્યા અને પછી ત્યાર પછીની જવાબદારી અમારી ઉપર આવી.
હસમુખભાઈ બારાડીનું એક સ્વપ્ન હતું કે ગુજરાતમાં Gujarati ભાષામાં Gujarati નાટકો વિશે એક સમૃદ્ધ સામાયિક બહાર પડે. ત્યારે સર્વાનુમતે એવો નિર્ણય લેવાયો કે નાટકને ફક્ત નાટકનું મેગેઝિન બનાવવું.
ટેકનોલોજીના યુગમાં મેગેઝિન પ્રકાશિત કરવું એ સહેલી વાત નથી, તે પણ માત્ર નાટકો પર આધારિત હોય ત્યારે તો એ વધુ પડકારજનક બની જાય. પરંતુ એક નહીં, આવા અનેક પડકારોને સહજતાથી સ્વીકારી મનવિતાજી અને યોગેશભાઈએ આ ત્રિમાસિક નાટક સામાયિકને નવી ઊંચાઈએ પહોંચાડ્યું છે.
હસમુખભાઈની છેલ્લી બીમારી દરમિયાન એક વખત મારી સાથે એવી વાત થયેલી. એમણે એમ કહેલું કે યોગેશ, નાટકનું શું થશે? કોઈક એવા કોન્ફિડન્સથી મેં ત્યારે જવાબ આપી દીધેલો કે નાટક તો અમે ચાલુ રાખીશું જ, ગમે તે થાય.
અમારી પાસે એવો વાંચક વર્ગ છે જે ડિમાન્ડ કરે છે અમને હાર્ડ કોપી આપો. આ એક જ એવું મેગેઝિન છે દેશભરમાં જે એકલા નાટક વિષયને લઈને પ્રસિદ્ધ થાય છે. હવે અમે અંગ્રેજી અને હિન્દી દસેક અંકથી ચાલુ કર્યું છે.
મેગેઝિન વાંચતા વાંચતા ઘણી સમજણ કેળવાઈ કે નાટક ભજવવાની સાથે ઘણા બધા પરિપ્રેક્ષ્યથી નાટક જોડાયેલું છે અને એની વાતો મેગેઝિન દ્વારા મને જાણવા મળી. મારા જીવનના જુદા જુદા પરિપ્રેક્ષ્યમાં મને આ મેગેઝિનનું વાંચન ખૂબ જ ઉપયોગી થયું છે. કદાચ હું વધારે સારી રીતે મારી વોકેબ્યુલરીમાં ઘણો ફેર પડ્યો છે એનાથી.
ચબરખીઓમાં, નાટકના પાનાઓમાં, જુદા જુદા ટેક્સ્ટબુકના પાનાઓમાં, નોટબુકના પાનાઓમાં સંગ્રહાયેલું, એમને જખીરો કહેતા. ત્યારે એમાંથી નાટક વિષયક અમને ઘણું બધું સાહિત્ય મળ્યું અને અમને ચોક્કસપણે એમ લાગ્યું કે 10 વર્ષ સુધી હજી અમે નાટકને જીવંત રાખી શકીશું ચોક્કસપણે, અને અમે એ કરી શક્યા.
નાટક મેગેઝિનના દરેક અંકમાં એક નાટક, થિયેટરને લગતા આર્ટિકલ, થિયેટર સ્પેસીસ, મેકિંગ, થિયેટરના સંગીત, નાટકના મેકઅપ, લાઇટિંગ, આર્ટિસ્ટ, કોસ્ચ્યુમ આ બધા પાસાઓની માહિતી આપવામાં આવે છે. નાટ્ય જગત સાથે સંકળાયેલ વર્ગ કે જે અમેરિકા, લંડનમાં છે તે બધા જ સાહિત્યને એટલું પસંદ કરે છે કે આ મેગેઝિનની 2000 જેટલી ડિજિટલ કોપી દેશ વિદેશમાં જાય છે.
જ્યાં સુધી તમને એના બધા જ આયામો નહીં ખબર પડે ને લેખનમાં તમે વાંચશો નહીં, ત્યાં સુધી તમે સારા પ્રેક્ષક, દ્રષ્ટા, વાચક નહીં બની શકો. એટલે you have to read. નવા નવા યંગ સ્ટુડન્ટ્સ આમાં જોડાય છે, વાંચે છે અને દરેક સ્કૂલો, કોલેજની લાઇબ્રેરીમાં જાય છે.
મન્વિતાજી એવા દીકરીઓમાંના એક છે જેમણે પોતાના પિતાશ્રીએ વાવેલા વિચારોને પોતાની કલમ થકી જીવંત રાખ્યા જ છે. સાથે નાટ્ય જગતની ક્યારેય ન દેખાતી અનેક વાર્તાઓને લોકો સુધી પહોંચાડી રંગમંચને પણ અનમોલ ભેટ આપી રહ્યા છે.
નાટક અમારે માટે ફક્ત એક પબ્લિકેશન નથી કે થિયેટર મીડિયા સેન્ટરની એક વધારાની પ્રવૃત્તિ પણ નથી. નાટકનું પ્રકાશન મારા અને મન્વિતા બંને માટે હસમુખભાઈને કરવામાં આવતું એક તર્પણ છે.
ગુડ news ગુજરાત માટે અમદાવાદથી લક્ષ્મણ રાજપૂત સાથે ખ્યાતિ બાજપેયી જૈનનો રિપોર્ટ.
જો મન મક્કમ હોય તો એવું કોઈ કાર્ય નથી જે આપણાથી ન થઈ શકે, અને આ વાતનું ઉત્તમ ઉદાહરણ બન્યા છે 77 વર્ષીય રવીન્દ્ર જોશીપુરા, કે જેમનું જીવન છે પહાડો પર ચડવું, મેરેથોન દોડવી અને જીવનમાં પોતે સ્વસ્થ રહેવું. દેશના ઘણા પહાડો સર કરી ચૂકેલા રવીન્દ્ર જોશીપુરા આપણા સૌ માટે પ્રેરણારૂપ બન્યા છે.
મારે માટે એક વ્યસન જ છે અને હું એના વગર રહી શકું જ નહીં. મારે ગમે થાય, હું સોમવારે એક દિવસ રેસ્ટ ડે રાખું છું, પણ સોમવારે રાત્રે એમ થાય છે કે ક્યારે મંગળવારની સવાર પડે ને હું મારું રૂટીન શરૂ કરું. એટલી ફિટનેસ હું મહેસૂસ કરું છું. અને કોઈ પણ મને બોડી એક કે કાંઈ હું કોઈ ટેબ્લેટ ગોળી લેતો નથી ને હજી સુધી કૃપાથી હું ફિટ છું એકદમ. અને પહેલાં વહેલા 3થી 3.5 ગ્લાસ પાણી પીવું છું. પછી રોજિંદી ક્રિયા પતાવી એક કપ ચા લઉં છું અને પછી જરા વોર્મઅપ થઈ, રેડી થઈ અને રનિંગ માટે નીકળું છું. અઠવાડિયામાં 3 દિવસ 12થી 13 કિલોમીટર હું રનિંગ કરું છું. રવિવારે થોડું વધારે કરું છું અને રિવરફ્રન્ટ ઉપર કરું છું, કારણ કે ત્યાં બ્રિજની નીચે જે સ્લોપ હોય છે એને લીધે હિલ રનિંગની પ્રેક્ટિસ થાય છે, એટલા માટે એક દિવસ ત્યાં જાઉં છું. બીજા 3 દિવસ ઓલ્ટરનેટ હું યોગાસનો કરું છું. હલાસન, મયુરાસન, સલભાસન, 6 સૂર્ય નમસ્કાર કરું છું, અર્ધ મત્સ્યેન્દ્રાસન. 1 કલાક હું કરું છું, એમાં લગભગ બધા આવી જાય, થોડી સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ આવી જાય છે, એટલે બોડી એકદમ લાઇટ થઈ જાય છે અને ફ્લેક્સિબિલિટી મને એક્સપિરિયન્સ થાય.
4 કલાકમાં 25 કિલોમીટર રન કરી છે. ખાસ કરીને જ્યારે લોકો અત્યારે નીની બૂમો પાડતા હોય, શરીરની પેઇનની બૂમો પાડતા હોય, સુગરની બૂમો પાડતા હોય, બીપીની બૂમો પાડતા હોય, જ્યારે આ એજમાં એમને કોઈ પણ પ્રકારની કોઈ સમસ્યા નથી. એ ભારતની કોઈ પણ એવી મેરેથોન નથી કે ના દોડ્યા હોય. લગભગ હમણાં છેલ્લે જે આ અલ્ટ્રા મેરેથોન દોડી એ એમની 99 હતી મેરેથોન. હવે એ હાફ મેરેથોન મોટાભાગે દોડતા હોય છે. એ સિવાય એમને સતારાની કે જે હિલ રન હોય છે, જે અલ્ટ્રા હિલ રન છે, એ એમને 10 વખત કરેલી છે. એ દર વખત અમને ત્યાં સતારામાં મળતા હોય છે એમ. અને બીજું કે એમને નહીં નહીં તો એમને 35 જેવા તો ટ્રેક કર્યા છે હિમાલયના. અને હિમાલયનો જે એબીસી હોય છે, જે એવરેસ્ટ બેઝ કેમ્પ, એ પણ એમને કરેલો હોય છે.
અલ્ટ્રા નાઇટ મેરેથોન અમારી અમદાવાદ ડિસ્ટન્સ રનર્સ ક્લબ દર વર્ષે કરે છે. મારી પણ આ છઠ્ઠી હતી એ, તો મેં લગભગ 25.5 કર્યા. મેં 99 હાફ મેરેથોન થઈ છે, પછી 15 10 કિલોમીટરની થઈ છે, 4 મેં ડ્યુએથલોન કર્યા છે અને 50 કિલોમીટરના 2 સાયકલિંગ કર્યા છે.
અમારે ફોર્ચ્યુનેટલી કોઈ જગ્યાએ ઇન્સ્પિરેશન કે રોલ મોડેલ શોધવા જવું નથી પડ્યું. નાનપણથી જ હું જોઉં છું કે પપ્પા કેટલું સિન્સિયરિટીથી એમના રૂટીનમાં ફિટનેસને એમણે આવરી લીધી છે, તો એ અમારે માટે બહુ મોટું ઇન્સ્પિરેશન છે અને એના ફાયદાઓ અમે જોઈ રહ્યા છે. એમને કોઈ બીમારી નથી, કોઈ શારીરિક કોઈ તકલીફ નથી.
ટ્રેકિંગ મારો પ્રિય છે અને એનું કારણ શું છે, મારું વતન જુનાગઢ છે. તો જુનાગઢમાં ગિરનાર ને એની આજુબાજુ એટલા બધા આવા ટેકરીઓ ઉપર ને પહાડો ઉપર સ્થળો છે કે અમને નાનપણથી જ વેકેશનમાં અમે એ જ કરતા હતા ગિરનારને, એટલે ત્યારથી મને આ લગાવ છે આની.
ગુડ news ગુજરાત માટે કૃણાલ ચૌહાણ સાથે સુમન બોરાનાનો રિપોર્ટ.
આરોગ્યની સંભાળ, કારકિર્દીનો વિચાર, પ્રકૃતિનું સંરક્ષણ, સ્વાસ્થ્યનું રક્ષણ, કૃષિથી જીવન, સંસ્કૃતિનું સંવર્ધન. તમારા જીવનને સ્પર્શે તેવા વિષય પર ચર્ચા. જુઓ જિંદગી કેફેમાં દર સોમવારથી શુક્રવાર બપોરે 3:30 કલાકે માત્ર DD Girnar અને અમારી YouTube channel DD news Gujarati પર.
ક્રિકેટ કે જે આપણા દેશના લોકોની સૌથી પ્રિય રમત છે. આ ક્રિકેટના રસિયાઓ પણ એટલા અને ક્રિકેટને સમર્પિત પણ એટલા બધા લોકો આપણને જોવા મળે છે. અને આમાંના જ એક ક્રિકેટ પ્રેમી કે જેઓ જરૂરિયાતમંદ બાળકોને ક્રિકેટની કીટ, તાલીમ પૂરી પાડે છે અને સાથે સાથે આ ક્રિકેટના ગ્લોવ્સ, પેડ્સ રિપેર કરવાની કળા પણ શીખવી રહ્યા છે અને ક્રિકેટને લગતા સંશોધન કરવા માટે પણ તેઓ નીકળી પડ્યા છે. તો ચાલો જોઈએ કે કોણ છે આ વ્યક્તિ અને કેવી છે તેમની મદદ કરવાની અનોખી પદ્ધતિ, આ ખાસ સ્ટોરીમાં.
દોસ્તો, કલ્પના કરો એક પિતા કે જેનું હૃદય માત્ર તેના પુત્ર માટે નહીં પણ દેશભરના ક્રિકેટ પ્રેમી યુવકો માટે ધબકે છે. આ પિતા છે વડોદરાના ઘનશ્યામભાઈ પાટીદાર. એક સામાન્ય માણસ, ક્રિકેટ ગ્લવ્સને ફરી જીવ આપનારા એક અદ્ભુત હસ્તી. જ્યારે તેના પુત્ર પરીક્ષિતના ગ્લવ્સ ફાટી ગયા ત્યારે તે એક સામાન્ય દુઃખદ ઘટના લાગતી હતી, પરંતુ પાટીદાર માટે તે એક અવસર હતો, એક એવું કાર્ય શરૂ કરવાનો જે હજારો યુવક ક્રિકેટરોના સપનાઓને નવજીવન આપશે.
10 સાલ પહેલાં આ ગ્લોવ્ઝ રિપેરિંગનું કામ ચાલુ કર્યું હશે ઓર બહુ સારા પ્લેયર છે. અમે પર યર 3 સે 4 હજાર જોડી ગ્લોવ્ઝ રિપેર કર્યા ઓર બહુ જ પ્લેયરોનો ફાયદો થાય. એમાં કહીએ કે 3 સે 4 હજાર રૂપિયાના એક જોડી ગ્લોવ્ઝ આવે, એ આમ 350 રૂપિયામાં રિપેર કરી દો તો પ્લેયરોનો બહુ ફાયદો થાય. એક જોડી રિપેર કરવામાં મતલબ પહેલાં તો અમે જબ નયા ચાલુ કર્યો ત્યાં તો બહુ એક કલાક લાગી જતો હતો કે એમાં પ્રેક્ટિસ નહીં હતી, પર અત્યારે અમે 10 સે 15 મિનિટમાં એક જોડી રિપેર કરી દે. ઓર મારા જોડે મેં જ નહીં, મારા જોડે મતલબ મારી વાઈફ છે, બે છોકરીઓ ઓર જો તૈયાર છે, એ બધા ચાર પાંચ માણસો જો 10 સે 15 મિનિટમાં એક જોડે અમારે અહીંયા ગ્લોવ્ઝ રિપેર થઈ જાય. ઓર એમાં લેધર નયો જ કંપની લાગે, એ લેધર નયો અમે માર્કેટથી મંગાવીએ કલકત્તાથી, ઓર એ જ લેધર જો પ્રોફેશનલ પ્લેયર વાપરે એ જ લેધર અમે લગીએ.
જ્યાં મોટાભાગના લોકો ફાટેલા ગ્લવ્સને કચરાપેટીમાં ફેંકી દે, ત્યાં પાટીદારે ગ્લવ્સનું જીવદાન કરવા લાગ્યા. 2016માં જ્યાં તેઓ માત્ર થોડા ગ્લવ્સ રિપેર કરતા હતા, ત્યાં 2019માં આ સંખ્યા 400 સુધી પહોંચી ગઈ. પરંતુ માત્ર ગ્લવ્સ રિપેર કરવું પૂરતું નહોતું. તેઓએ એક સસ્તી અને હાથથી સંચાલિત બોલિંગ મશીન પણ બનાવી, જેથી નાની જગ્યાઓમાં પણ બેટ્સમેન પોતાના શોટ્સમાં શાણપણ ઉમેરવા શીખી શકે.
બધા ઇન્ડિયામાં કોઈ એવું ડિસ્ટ્રિક્ટ નહીં બાકી જ્યાંથી અમારે અહીંયા ગ્લોવ્ઝ રિપેરિંગ ઓર પેડ રિપેરિંગ ઓર એ બેટ રિપેરિંગ એ નહીં આવ્યા, બધી જ જગ્યા આવે. ઓર અમે એના સાથે સાથે અમે ઇન્ડિયા કે અંદર 6 સે 7 એવા જગ્યા છે, જે પૂના હે, જયપુર હે, પટના હે, ઇલાહાબાદ હે, આપણે આંધ્રા છે, એ બધી જ જગ્યાએ અમે એ મશીન બી આલી છે. બધા જે છોકરાઓને તૈયાર કર્યા કેવી રીતે મશીન ચાલે ઓર કેવી રીતે ગ્લોવ્ઝ રિપેરિંગ થાય, ઓર એ બધી જ જગ્યા પે બી ગ્લોવ્ઝ રિપેરિંગ થવા ચાલુ થઈ ગયા. મતલબ ઇન્ડિયામાં 10થી 12 જગ્યા એવી છે જ્યાં ગ્લોવ્ઝ રિપેરિંગ થાય.
આમ જોવા જઈએ તો એ બધા સ્ટોર પર એ 3300 3500ના આપે છે. અહીંયા એ લોકો જે વુડપેકરવાળા છે એ લોકો પ્રીમિયમ ક્વોલિટીમાં આપણને રિપેર કરીને આપે છે. 350 ચાર્જ છે, એ નોર્મલી સારો જ કહેવાય આમ તો. એનાથી ક્વોલિટી સારી રહીને બેટમાં ગ્રીપ પકડવાની સારી આવે છે.
પાટીદાર ક્રિકેટ પ્રેમી ખેલાડીઓ માટે એક ક્રાંતિ લાવી રહ્યા છે. તેમના કાર્યના કારણે નાના મોટા ખેલાડીઓના સપનાઓને પાંખો મળી રહી છે. સાથે સાથે તેમણે બીજા ઘણા રાજ્યોમાંથી આવેલા લોકોને ક્રિકેટ કીટને રિપેરિંગ કરવાની વર્કશોપ પણ આપી છે.
બહુ સારું લાગે છે ખેલાડીઓના ગ્લવ્સ રિપેર કરવામાં. એમને લાગે કે ભાઈ, અમારા લકી ગ્લવ્સ છે, તો અમને એના માટે રિપેર કરવાનું કામ શરૂ કર્યો તો અમે એમને બી બહુ મોટો ફાયદો મળે ને અમે બી સારું લાગે.
ઘનશ્યામભાઈ મોટાભાગના ખેલાડીઓ માટે માત્ર એક રિપેરિંગ કામ કરવા વાળા ભાઈ નહીં, પણ એક માર્ગદર્શક પણ છે, જે તેમને રમતમાં આગળ વધવા માટે સહાય કરે છે. ગુડ news ગુજરાત માટે વડોદરાથી સંજય પાગે સાથે ટીમનો રિપોર્ટ.
મિત્રો, માણસ જ્યારે 95 વર્ષની ઉંમરે પહોંચે ત્યારે આશા માત્ર એટલી જ હોય કે સ્વાસ્થ્ય સારું રહે તો ભયો ભયો, પણ એથી આગળ 95 વર્ષની વયે તન મનની સંપૂર્ણ સ્વસ્થતા સાથે જો વ્યાવસાયિક રીતે પણ સંપૂર્ણપણે કાર્યરત હોય તો આ તો અનોખી જ વાત થઈ ગઈ, ખરું ને? તો ચાલો આપને મળાવીએ આવા જ 95 વર્ષના અનોખા ડૉક્ટર સાથે.
66માં સુરત આવ્યો ત્યારથી પ્રેક્ટિસ કરું છું. લોકો તો દૂર દૂરથી આવે છે અને ધાંગધ્રાથી પણ પેશન્ટ આવેલું છે. રાજસ્થાનવાળા પણ ઘણા દવા લેવા આવે છે.
આ છે ડોક્ટર દશરથ પચ્ચીગર. 95 વર્ષે પણ સ્વસ્થ શરીરે કાર્યરત રહી દર્દીઓને હોમિયોપેથીની સારવાર આપી રહ્યા છે.
આટલી ઉંમરે પણ હજુ એક્ટિવલી દર્દીઓની તપાસ કરવા માટે રોજ ગુરુ, સોમ, ગુરુ અને શનિવારે આવે છે. કાકાની ઈચ્છા હોય છે કે દરરોજ આવી જાય, પણ અમારા તરફથી એમને રિક્વેસ્ટ કરવામાં આવે છે કે ભાઈ, ઉંમરના કારણે તમે આ 3 દિવસ જુઓ તો તમને પણ થોડુંક રિલેક્સ રહે. છતાં પણ અમારી વાત માનતા નથી કાકા, અને ઘરે પણ એમના ફાધરના નામ પર નર્મદા ઓપીડી સવારે ડેઇલી મોર્નિંગમાં 12 વાગ્યા સુધી ચલાવડાવે છે.
કાકાના હુલામણા નામથી ઓળખાતા ડોક્ટર પચ્ચીગર દરરોજ 30 પેશન્ટ જુએ છે, માત્ર 20 રૂપિયા ફીમાં.
જો ડાયાબિટીસની પણ દવા આપું છું, બોમ્બે જાય, પછી એ બી કંટ્રોલમાં છે. પછી છે તે સ્વભાવગત પણ જરૂર પડે તો દવા આપીએ, એ પણ ફેર પડે છે. પછી આપણે આ જે તમને જેમ પેલો મસો છે એ મસા પર દવા આપીએ તો તેના પર સારું થાય. ઘણી ઉપયોગી છે, એને સમજો અને ચાલો તો ભલભલો રોગ રોકી શકે અને મદદ કરે છે. લોકો તો દૂર દૂરથી આવે છે અને ધાંગધ્રાથી પણ પેશન્ટ આવેલું છે, એટલે એવું નથી કે પાસેથી જ આવે છે. રાજસ્થાનવાળા પણ ઘણા દવા લેવા આવે છે, અહીંયાથી રાજસ્થાન મોકલાવે પણ છે.
1982માં તેમણે સુરતમાં પોતાની માતાના નામે હોમિયોપેથી કોલેજ અને હોસ્પિટલની સ્થાપના કરી. પોતાની 75 વર્ષની વય સુધી સાયકલ પર તેઓ કોલેજમાં ભણાવવા જતા. આજે પણ દૂર દૂરથી તેમની સારવાર લેવા દર્દીઓ આવે છે.
દર્દીઓ આવે છે ને હાલમાં તો કોઈક ઇન્દોરથી આવે છે, કોઈ ઉજ્જૈનથી આવે છે, કોઈ ધંધુકાથી આવે છે. દૂર દૂરથી દર્દીઓ કાકા પર વિશ્વાસ રાખીને અહીંયા એમની પાસે સારવાર લેવા માટે અહીંયા આવે છે.
કે ટ્રીટ કરવું એ જ બહુ મોટી વાત છે. એમનું હમણાં રિસેન્ટલી એક પેશન્ટ આવ્યું હતું, ગેંગ્રીનનું પેશન્ટ હતું, અને ગેંગ્રીન એવી બીમારી છે કે જેમાં પગ કાપવો પડે. એ એક એલોપેથીમાં એ જ એક રસ્તો છે કે આપણે પગ કટ કરવો પડે. પણ કાકાની દવા લીધી એના 2 વીકમાં જ એમને એટલું સારું થઈ ગયું કે એમને જે પસ નીકળતી હતી યલો કલરની, એ પસ બંધ થઈ ગઈ. એમને જે ત્યાં જે કાળા કલરનો ભાગ હતો એ ભાગ પણ ત્યાંથી ઉખડવાનો ચાલુ થઈ ગયો 15 દિવસમાં જ. અને એમણે જે પગ કપાવવાનું હતું તેના કરતાં એમણે એમાં રાહત થઈ ગઈ.
दिखाया था मैंने दो जगह थे, तो मुझे वहाँ कोई अच्छा लगा नहीं, कुछ फ़र्क लगा नहीं मेरे को। तो यहाँ मेरे को अच्छा लगने लग गया, तो मैं यहाँ की दवा चालू है मेरे।
સાદું ભોજન, નિયમિત અને દર્દીઓની સેવામાં સમર્પિત જીવન તેમની સ્વસ્થતાની ચાવી છે. ડોક્ટર દશરથ પચ્ચીગરના જુસ્સા અને કર્તવ્યનિષ્ઠતાને સલામ. ગુડ news ગુજરાત માટે સુરતથી લોપા દરબારનો રિપોર્ટ.
ભારત વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે અને આ સાંસ્કૃતિક વૈવિધ્યનું મહત્વનું એક પાસું એટલે દરેક રાજ્યો, ક્ષેત્રોનું પોતાનું આગવું ભોજન. પણ બદલાતા સમયની સાથે આ ભોજનમાં ઘણા બદલાવ આવ્યા છે અને હેલ્ધી વાનગીઓ ભૂલાતી જઈ રહી છે અને એટલે જ આપણી આ પ્રાચીન વિસરાતી વાનગીઓનો મહોત્સવ ઉજવાયો ગાંધીનગરની ઇન્સ્ટિટ્યૂટ ઓફ હોટલ મેનેજમેન્ટ કોલેજમાં, જ્યાં 80ના દાયકાની સુંદર યાદો સાથે ઉત્તર પ્રદેશ, બિહાર, ઝારખંડ, કર્ણાટક, કેરળ, ગુજરાત જેવા રાજ્યોની વિવિધ વિસરાતી વાનગીઓનો સુભગ સમન્વય કરવામાં આવ્યો. કાચા કેળાનું શાક, વેફર અને ચિપ્સ વિશે તો તમે સાંભળ્યું જ હશે, પણ શું તમે કાચા કેળાના બચકા વિશે જાણો છો? જી હા, કાચા કેળાના બચકા મૂળ બિહારની વાનગી છે, પરંતુ ઉત્તર ભારત અને ઝારખંડમાં પણ ખૂબ લોકપ્રિય છે આ કાચા કેળાના બચકા. સામગ્રીમાં માત્ર કાચા કેળા, ચણા અને ચોખાનો લોટ, પારંપરિક મસાલા તેમજ તેલ જોઈએ છે. આ બચકા એટલા સ્વાદિષ્ટ હોય છે કે કોઈ પણ ચટણી કે અન્ય મસાલાની જરૂર જ લાગતી નથી. તમને જાણીને નવાઈ લાગશે કે કાચા કેળા potassium, fibre, vitamin C, vitamin B6 અને મેગ્નેશિયમ જેવા પોષક તત્વોથી ભરપૂર હોય છે, જે પાચન અને હૃદયની તંદુરસ્તી અને બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. તો હેલ્ધી અને ટેસ્ટી રેસીપી માટે આનાથી વધારે સારું શું હોઈ શકે? તો ચાલો આજે જ બનાવો કાચા કેળાના બચકા. તો દર્શક મિત્રો, આ હતો આજનો અમારો સકારાત્મક ખબરોનો કાર્યક્રમ ગુડ news ગુજરાત. આપ આપના અભિપ્રાય અને આવી જ ગુડ news અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે goodnewsgujarat@gmail.com. આ એપિસોડ આપ અમારી YouTube channel DD news Gujarati પર પણ નિહાળી શકો છો. તો આ સપ્તાહે માત્ર આટલું જ. આવતા સપ્તાહે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. ધન્યવાદ.
આરોગ્યની સંભાળ, કારકિર્દીનો વિચાર, પ્રકૃતિનું સંરક્ષણ, સ્વાસ્થ્યનું રક્ષણ, કૃષિથી જીવન, સંસ્કૃતિનું સંવર્ધન, તમારા જીવનને સ્પર્શે તેવા વિષય પર ચર્ચા. જુઓ જિંદગી કેફેમાં દર સોમવારથી શુક્રવાર બપોરે 3:30 કલાકે માત્ર DD Girnar અને અમારી YouTube channel DD news Gujarati પર.